અસ્મિત, તારા મામાનું ઘર.
મામાનું ઘર, મામાનું ઘર કે એટલે દીવા બળે એટલે ફાટસરમાં મને આ સાઈડથી મામાનું ઘર મળી જાય છે, આ સાઈડથી ન મળે. પણ તો પરેશભાઈ રાઈટ ગલીમાં કર્યું એટલે ઓલાથી મને ખ્યાલ આવી ગયો ઢાળ ઉતરવાનું છે.
પહેલી વાર તમને મળી ગયા.
હા, ત્યાંથી તમે આવતા જ હતા, લીલી માસી ઘર આગળ હતું.
પેલી વારમાં મામાને
હા હા,
ઓલા વિનોદ માસાનું આપે.
મામા નવા ઘર કરી નાખ્યું
હા હા,
આગળના છે ને નળિયાવાળા તારી બ્લોગ અને બ્લોગ કરી નાખ્યું.
હમ નહીં, લગભગ અમે છેલ્લે આવ્યા ત્યાં નતા આવ્યા, લગ્નમાં આપણે.
લગ્ન આ ના પણ નળિયાવાળા ઘર
હા, મેળી હતી ને.
મેડિકલ છે ને અમે
ઝીણા ઘરે આવ્યા છે,
એટલે મામા ઘર છે ને.
મકાન બદલી ગયા છે.
જય સ્વામિનારાયણ હતા. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ હતા. જય સ્વામિનારાયણ. હમ નાના છે મારા નાના.
જય સ્વામિનારાયણ.
ઓળખ્યા?
જય સ્વામી. ઓળખી ગયા?
કોણ છે? કોની પાણકી? લે, ઓળખી ગયા મને દાદા.
હા,
ફોટા ફોનમાં નહોતો ઓળખાતા મને, પણ તે મેં હાડી બધું પહેર્યું, ખુલાવા હતા ને દાદા ન ઓળખી શક્યા.
શું કરું દાદાને પૂછો.
એ હાથની કસરત.
કસરત કરતા છે ને આવી ગયું છે. લાવો કસરત વાળું લાગે ને.
એ મજા કરે બધા.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ. સારું ને?
સારું. હા, જય સ્વામિનારાયણ.
આ છે અસ્મિતાના મામી.
મામી છે, મામી સુતાય છે ગરમી તડકાના ઉઠાડ્યા કોઈ એમાં.
ના ના, એમાં માસીની ગયા ને થોડીક વાર જ લાગી હતી.
ક્યાં માસી?
ચંદ્રિકા માસી.
ચંદ્રિકા માસી આવ્યા હતા.
હા, એટલે એ જમવા ગયા હતા, એટલે એનો ફોન આવ્યો, નીકળ્યા ને તે કેમ આ થતા જઈએ.
ઠીક, હા, ઠીક, હા હા, બરાબર.
રોકાઈ જાવ બેન ને આવશે આગળ તમે.
હા હા, ઠીક. હા, મામાએ ઘરનું રિનોવેશન સરસ કરી નાખ્યું કા? આ છે મામાનો છોકરો નિલેશ, એની વાઈફ જયશ્રી, અમાર પરી, અમાર ખુશી અને શું તો છે ઘોડિયાબેન નામ શું છે? સરસ થઈ ગયા. હા હા, વર્ણી. હા, બહુ નામ સરસ છે.
મોબાઈલનું સ્ટેન્ડ આમાં મૂકીને ચાર્જિંગમાં મૂકી દેવાનું.
હા, એ આઈડિયા સારો છે. હવે એ કરશું. સરસ ઘર કરી દીધું
હજી મિસ્ત્રીનું કામ એક દિવસનું બાકી છે. મંદિરનું કામ ઘણું અધૂરું છે હો આશા. હે, મંદિરનું કામ ઘણું અધૂરું છે હજી.
મંદિરનું
આ
મહારાજને. ઓકે, આ મંદિર બનશે ને આખું.
મંદિરનું કામ ઘણું હજી અધૂરું છે. મિસ્ત્રીનું જે આખા દિવસનું કામ બાકી છે. દિવાળી આવી ગઈ ને એટલે એ હવે થોડુંક અગિયારસ દિવસે હાલમાં અહીંયા ચાલુ થઈ જાય.
સરસ કરી દીધું. ડાઇનિંગ ટેબલ એ મસ્ત છે.
ઓલા પ્લગ ને આ કેવાનું છે?
એ એસી હાટે.
હા, એટલે બ્લોવર.
હા, અને ઝાડિયા મોટા નથી મોકલ્યા.
હા હા.
જાવું હોય બહાર તો અહીંયા પછી કોઈ ન હોય તો હરખું પેક થાય. નાના ઝાડિયા હોય પછી ઓલા મોટા નથી મૂક્યા.
હમ. એટલે દિવાલો એની જ છે, ખાલી ઉપર સ્લેબ ભર્યો ના ને
દિવાલો બધી એની. હા,
અહીંથી મેળો ને બધું નીકળી જાય ને કા?
એ બધું કાઢી નાખ્યું.
હા હા.
તો મામા રાખો તો મિસ્ત્રી આવી કે.
મિસ ન થાય.
હા,
ના, મેળો સરસ કરી દીધો. માલઢોર જ નહીં મામી હચોડાવે.
નહીં તો કેતો ને ત્રણ ત્રણ વર્ષ કાઢી નાખ્યા.
આ લીલી માસીને ઘેર જવાનું ખડકી અહીંથી આશામાં વહી જતી પાછળથી.
હા, ત્યાંથી 2 મિનિટ થાય.
અહીંથી 2 મિનિટ જ થાય પાછળથી.
એની કડકી છે પાછળ, અમારે પાછળ છે.
હા.
શોર્ટકટ. હા, ફોન કરી દેવાનો. એ આમ આવે ને.
હા હા. જય સોમનાથભાઈ, કેમ છે? હા, મજામાં. કેમ છે તને બધું તબિયત પાણી?
નંબર બે ત્રણ વાર મેં આપ્યા પણ લાગતો જ નથી બિચારો.
પછી ના હવે હું કે લાગી ગયો તો આ વખતે એટલે વાત થઈ હતી.
તમે બીજો નંબર નતા મોકલાવ્યો?
મેં આ
હા, પછી લાગી ગયો નંબર મને.
પછી એમાં પછી લાગ્યો હતો.
હા
રેખાને એમ બેનપણી છે ને, હાવ લાગતો નથી નંબર.
એ પેલો નંબર તો મારી પાસે હતો.
હા, પણ તમે કોડ નહીં લગાવતા હોય મારો.
44 છે ને.
હા, 0044 તમારો એ કોડ લગાવવો પડે, એમને નંબર ન ચાલે. એટલે પછી એ નંબર તો મૂકું, મારો નંબર નથી બદલો, મેં આપ્યો તો ખરો. તો તમે બધાથી મોટા મમ્મી શું કે માસી છે ને એમના છે માસા મારા.
તમારા માસી કેટલા?
તમે એવું તો સવાલ ન પૂછો કામ.
નહીં, મને ખબર છે એટલે હું કહું છું.
કેટલી માસી થઈ મારે માસા?
તારે માસી થાય હાથ.
ઓહો,
હગીમાં હાથ માસી છે.
હા, એ મને ખબર છે એટલે હું પૂછું છું. અહીંયા આ ગામમાં જ એક કે બે તો છે ને?
બે તો ગામમાં જ છે. હા, મામા ગામમાં.
અને મામા એ ગામમાં છે.
આને ખબર છે, તમને નથી ખબર?
પણ ધર્મેશ કુમારના ભાગીદાર છે આ ગામના
મારા ગામમાં વાગીદાર છે ને રસિકભાઈ છે પોકિયા.
રસિકભાઈ પોક્યા, આ એને ભાગીદાર
એ
હા, અમે બે વાગીદાર.
છે એટલે ખબર હોય ને ફાટસરની.
એટલે તમને અમારો ઇતિહાસ ખબર છે. હા હા હા.
એમ ભાટસર હારે આપણે કુમારને એમ ઘાટો સંબંધ છે.
હમ
એને ઓલા જેવું કામકાજ છે નરેન્દ્ર મોદી જેવું, જ્યાં
હું
હા, ગમે ત્યાં પેલા એટલા જ હોય.
જાય એને હારે આમ ગાઢ સંબંધ હોય એમ.
તમારી બાજુ જ ખાલી એક સાઈડ હોય, ત્યાં આજુબાજુ કાંઈ નહીં.
તો મોટો છેડો અડી ગયો ને પણ.
જય સ્વામિનારાયણ. આ માસી
આ માસી, આ મોટા માસી,
જય સોમનાથ.
સૌથી મોટા.
બધા મોટા.
હમ હમ.
ઈ મોટા ને ઘનશ્યામભાઈ ને તમે ઓળખતા હોય ધારેશ્વર વાળા, ઈ નાના, બરોબર?
હા હા હા. હમ હમ.
જો આ દ્રોણેશ્વર છે ને ડેમ છે અહીંયા. નાવું છે જાનું? હે, તો સારું, ચલો નાઈએ. પબ્લિક તો બહુ છે. ખાણી પીણી વાળા ગોઠવાઈ ગયા.
અરે વાહ, ફેવરેટ
મકાઈ છે અહીંયા તો. હશે
ફેવરેટ આવી ગયું.
રિટર્નમાં વાત હમણાં ખાઈએ કેમ
અમેરિકન તો અમેરિકન, પણ ખાવાની તો છે.
ના ખાવાની તો છે.
ખાવી છે અત્યારે.
અત્યારે નહીં બેટા.
Return return return. આમ ચક્કર આવે છે, આમ જોવા જઈએ છે તો અહીંયા મજા આવે છે. રાતે પલ્લાય કે ન પલ્લાય?
ભાઈ એ તો પડી જાવ, આમાં કઈ વાર ન લાગે. ઓલા મેં એમ કીધું ને ખોટા ખોટા પડે બે, આશાબેન ને અસ્મિતાબેન. મેં કીધું પડ્યા હોય ને તો આમાં આવી જાઓ. જાનુડી ની તો એ તો અમે આમાં બહુ નાયા. હું ઘણી વખત નાયો આમાં. આમાં પકડવાની બીક લાગે ને પછી મારા કોઈ વાતે 2-3 દી કાઢવા અઘરા પડે.
એટલે આ તો આખી ચેન ખુલી, શું થયું?
આપણે જરીક ચેન ખુલી હતી ને તો પેલા એમ કે આ બધી ચેનો ખુલી રાખીને જ પેલા મૂકે, અને આ આખી બેગ ખુલી મૂકીને વહી ગયા.
વારો છે આજ તો. જો હવે આવા દે, હવે પ્રૂફ લઈ લીધું છે, હવે બંધ કરી દે, વાંધો નહીં. આપણે બીજું ખોલું તો બગડશે ને કપડા. હવે આવે એટલી વાર છે. હવે એની બેની નહીં બચાવીએ કે.
ખોટી છે આ બે થઈને ખોલી નાખી.
હા.
આ જો કેવી છે, તમે આવો તો પછી અમે કાંઈ અડ્યા છે.
એક જ હતી, આમ જ હતી જો.
હા, આ દ્રોણેશ્વર મહાદેવ છે. આ સ્વયંભૂ છે, પાણી છે ને કન્ટિન્યુ ચાલુ ને ચાલુ રહ્યા છે. ઇવન હા, ઉનાળો હોય કે ગમે હોય, ક્યાંથી આવે છે ને એ પણ ખબર નથી. I think આ પાંડવો કે કોઈ હિન્દી કદાચ હિસ્ટ્રી છે ને પાછળ કે એવી રીતના એને મહાદેવને અભિષેક કરેલો છે.
હા હા
એટલે આ દર્શન તો કરવા ક્યાંથી નથી આવે બધું.
પાણી નથી.
ઉપર ડુંગર છે ને એમાંથી ક્યાંકથી આવે છે. આમ જોવે કેટલી મજા જ આવે. તે તો ફર્સ્ટ ટાઈમ કર્યા દર્શન?
ફર્સ્ટ ટાઈમ.
અમે બહુ આવતા મામાના ઘરે હતા ને ત્યારે.
અરે ઇવન આ ઉનાળામાં ચાલુ જ રહે.
ચાલુ જ રહી.
એટલે ગુરુ દ્રોણે એ શિવલિંગની સ્થાપના કરી હતી અને અવિરત ગુપ્ત ગંગા વહે છે, જે અભિષેક થાય છે. હવે એ ગંગાનો પાણીનો સ્ત્રોત ખબર નથી એમ કે આ પાણી ક્યાંથી આવે છે, કોઈને નથી ખબર એમ.
મચ્છુંદરીના કિનારે આવેલું છે, ઉનાની નજીક છે આ સ્થળ અને વિઝિટ કરવા જેવું છે.
દ્રોણેશ્વર મહાદેવ.
અહીંયા શું કહે કે દ્રોણેશ્વર ડેમ પણ છે, એટલે એનો નજારો કંઈક અલગ છે અને આખું એક પર્યટક સ્થળ છે.
નાવાની મજા આવે. ઉપર પુલ ઉપરથી બતાવી દે વિડીયો.
તો દ્રોણેશ્વર કેટલો કલાક નહીં કેમ આપણે?
કલાક
મજા આવી ગઈ પણ
કલાક નહીં, મસ્ત વોટરફોલ હતો.
રિલેક્સ થઈ ગયા.
ડેમમાંથી પાણી આવતું હતું ને. આમ ઘણા સમયથી આપણે વિડીયો જોતા બધા એના, પણ આવ્યા નહોતા. આ વખતે મેળ પડી ગયો.
વહેલું આવવાની જરૂર હતી.
હા, એ વહેલા આવ્યો તો વધારે મજા આવે.
ગરમી જેટલી હતી, બહાર નીકળવાનું મન ન થાય.
મજા આવી જાનું તને? સૌથી વધારે મજા કોને આવી?
સ્મિતા મામી.
મને
નાવું નહોતું ને પાછા નાવા વહી આવ્યા હતા.
અને નાવું તો પણ એ પણ ખીજાય આશા, એટલે હું આ નાના પાડતી હું છે ખબર તો હોય, પણ છેલ્લે વહી જાય.
એ તો જાય, મને લઈ જાય.
નાઈન ગાડી બેસી ગયા છે. નાઈ એટલે ભૂખ તો લાગે.
એટલે આપણે
અમેરિકન મકાઈ.
દ્રોણેશ્વર મહાદેવ ના દશઁન કર્યા અમે, મજા ગયા હતા, મજા ગયા.
હા.
મજા આવી.
તમે મિસ કર્યું ગાડી લેવા ગયા. સ્વયંભૂ છે, ગુરુ દ્રોણે સ્થાપેલા છે મહાદેવ અને સ્વયંભૂ અભિષેક કન્ટિન્યુ ચાલુ રહે છે.
હા હા.
ગુપ્ત ગંગા કહેવાય કે ગંગા અભિષેક થાય છે.
ગંગા કેટલું સંશોધન છે, કોઈ નથી મળ્યું એ.
શિવલિંગના.
હા,
ઉનાળામાં ચાલુ છે પાછું.
ઉનાળામાં ચાલુ જ કન્ટિન્યુ સેમ ફોર્સ.
પાણી બધું.
હા, હવે આપણો રિસોર્ટ પર કેટલો ટાઈમ થશે આપણે અહીંથી?
અહીંથી એક કલાક દોઢ કલાકનો રસ્તો છે.
મકાઈ બહુ મસ્ત છે કા, 1.5 કલાક છે. પોલીસ કેમ છે પરેશભાઈ અહીંયા? હે
પોલીસ ચેકિંગ કરે, તમારે જંગલના રૂટમાં કે ગાડીને ઊભી રાખવાની.
જપોર
ઝાકિયા ખાન,
ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ.
ઝાકિયા ખાના ખાના ખાના.
હાલો, બોલો જાનુબેન, કઈ બોલો.
જાનુબેન કઈ નહીં બોલે, આમ બહુ બોલ બોલ કરશે.
જાનુને બોલતા બધું આવડે છે. જાનુ અમારે બ્લોગ જ બનાવતી હતી.
કેમેરો આવે એટલે ન બોલે મારા જેમ જાનુબેન.
એ જાનુ લોગ બનાવતી હતી, ઓલા અગાસી ઉપર બધા કુંડામાં ને બધું કેવું બતાવતી હતી.
અમે મહાબળેશ્વર ગયા ને આપણે બનાવ્યું ત્યાં.
અભુ આવી ગયો છે ભાઈ,
હા, એટલે હવે એને શું છે, સનરૂફ વાળી ગાડી રહી કે નહીં ધર્મેશ કુમારને, એટલે હવે જાનુ ને અભો ને બહાર નીકળ્યા કરે.
કેમેરામેન. જાનુબેન ને જેલસ થાય છે,
જાનું ને એમ થાય હું ત્યાં બેઠી.
જેલસ થઈ ને જાનુ તને હે ને?
હા,
આપણી ગાડીમાં સૌથી વધારે સનરૂફ યુઝ કર્યું હોય ને તો જાનુ.
થઈ ગઈ.
કેમ જાનુ?
કેમાં કે પેલી આગળની ગાડી તેમાં
આમાં છે જ ને,
આપણામાં ક્રેટામાં
આમાં છે,
આપણે છે જ ને.
આપણી ગાડીમાં છે જ ને.
પૂરું
મને ખબર જ નથી આમાં. જાનુ ના પાડતી હતી નથી આમાં.
અસ્મિતા, જંગલ પૂરું અહીંયા.
પૂરું.
હવે પછી પાછું આગળ
જાનુબેન રકાબીમાં દૂધ પીવા માંડી છે. ઢોળતી નહીં તું દૂધ ઢોળે નહીં, દેખાય દૂધ જ છે પણ ઢોળતી નહીં. દેખાય છે, દેખાય છે, દેખાય છે.
હલતી નહીં, દૂધ છે દેખાય છે.
નહીં, ચા નો પીવાય.
હવે તું હલતી નહીં, નહીતર ઢોળા હે.
હાલો ભાઈ, રિસોર્ટ
પ્રોપર જંગલની અંદર છે,
જંગલની અંદર છે. મેઇન રોડ ઉપરથી અંદર આવી ગયા. હાવ કાચો રસ્તો છે.
ઓરિજિનલ જંગલની મજા લેવાની છે 2 દિવસ. જોઈએ પછી બી અંદર હવે અહીં કંઈ નજીકમાં જોવા મળે છે કે નહીં.
દેખાય છે કઈ? ગીર વિલેજ. હાવ ઉભા રહેજે, ઉભા રહેજે. હા, જા ગીર વિલેજ આવી ગયું. ખોલવો પડશે દરવાજો. આગળ ખાટ આવે છે. જા અંદર આ રિસોર્ટ બનાવ્યો છે. ધમાકવાની રાહ જોઈ.
પૂછીએ ને કે
જ્યાં રિસોર્ટમાં અમારા મેડમે નળિયાને ગારવાળું ઘર સિલેક્ટ કર્યું છે.
ગાયવાળા ઘર તો હું કંઈક રેલ જ કરી નથી ધાબા પર હતા જ ને માધવપુર.
હા, આ તો તમે લોકોએ અમારે ધાબાવાળા કરાવરાવ્યા.
ના, એ બરાબર. હું ગાયવાળા હોત તો સારું આમ તો જો આ તોરણ સરસ છે.
આમાં હોત તો કોઈ છોકરી નો દે.
એમ નહીં, મારે જયારે એંગેજમેન્ટ થયું ને ત્યાં લોકો રૂપિયા નાળિયેર લઈને આવ્યા હોય ને ત્યારે આવા ઘર હતા.
લ્યો.
પછી વાતો કરતા હતા કે એટલે કે રમણીકભાઈ બિલ્ડર છે, પણ એ કે એના દેહમાં ઘર તો હાવ ગારવાળા છે.
હા,
પછી અમે ધાબાવાળા કર્યા.
એટલે એક દી ઓલા તમારા ઓલા રામાના બાપુજી ઓફ થઈ ગયા ને,
હા.
હમ
એ એક દી મને કહેતા હતા હું એ કે અમારે ભેગું મકાન હતું ને ઓલા બને, એ કે જોડ રામાને હાલતા હતા ને.
હમ હમ
આ ઉપર હું નાખ્યું છે? ઠીક, નળિયા છે એટલે રાખ્યું છે એ લોકો.
આ ઓલી સીલિંગ છે.
માટીનો એટલા માટે રાખ્યું છે.
હા, એ નળિયા છે ને, આ સીલિંગ છે ને, આ અલગ પેલી આવે, થોડુંક ટાઢું રહી.
ટાઢું એના માટે છે. ઠીક જ છે. આ એક ગાય જ છે અંદર.
આમાં એસી બેસી નથી હો,
એસી
એસી નથી
કુલર છે.
બહુ થઈ ગયું હજી, ક્યાં જરૂરી છે?
તો તમારે એસી જોઈએ તો અહીંયા આવી જજો હજી.
ના ના ના,
હા,
હવે હું આ એવું છે ને રોંઢે વયો છું, ગરમી લાગશે ને.
દિવસે અત્યારે નથી લાગવાની.
અત્યારે તો ગરમી લાગવાની જ નથી.
ઉનિયારી ને તમારે આવા જ પિક્ચર છે કે અલગ છે?
પિક્ચર જ નથી.
હા, તો જોઈને માટે જોઈએ જો બેડિંગ ને બધું સેમ એવું જ આપ્યું છે.
આવ દેશી બેડ.
દેશી દેશી સ્ટાઇલ.
ના ના,
ખાટલા જ
આજનું મેન્યુ શું છે?
આ રોટલી છે, બાજરાનો રોટલો છે, ઓળો છે, સેવ ટમેટાનું શાક, કાંદા, સંભારો, પછી અલગ અલગ પ્રકારના ધાણા છે અને છેલ્લે ખીચડી કઢી છે
રોટલી, અથાણા, ખીચડી કઢી છે. હા હા,
અને પછી પાપડ છે લાસ્ટ.
લાસ્ટમાં પાપડ, માખણ છે, ઘી છે, ગોળ
લીંબુનું લાગે છે.
સ્પેશિયલ લઈ જાય.
છે. અથાણામાં તો ઠીક.
હા, જે નતું બહુ મજા ન આવી.
ભીંડાનું શાક, ખીચડી કઢી,
થોડું ચાલુ ને.
ઓળો રોટલો,
ઓળો રોટલો, કઈ ના ઘટે. કેમ રાજેશ, સાંજે તો
જોરદાર.
કયું શાક સારું છે? સેવ ટમેટા ઓળો શું કે ઓળાનું કે ભીંડાનું? ઓળો ના લીધો તે ભીંડાનું તને ભાવે છે ને? પણ
સેવ ટમેટા, ભીંડાનું.
તમરાનો અવાજ કેટલો આવે રાજેશ?
ના ના,
હમ.
કાઢ્યું ભરે.
ઈ બે નો કાંઈ નીકળી લે જોજે. બીજા પાછું આવવાની જરૂર નહોતી, બેન હારે જવાનું.
બિચારાને ધક્કો મારી મોકલે.
તો હું પણ તું કામ એને આવ્યો? નો જવાય, ઈ બેન હારે જવાય. નો.
કેટલા જાંબાળાના છે થાબડી પેંડા. કેવા છે જાનુ? મીઠા? કેવા થશે?
બહુ ફાઇન છે.
તે ચાખવા દેતો તો હું પછી ખાઉં.